મિત્રો, આપ જોઈ રહ્યા છો બી ઇન્ડિયા ન્યૂઝ. ખાસ અહેવાલ સાથે હું છું દક્ષા ખીચી. સમાચારોમાં વાત કરીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી 25 મેના રોજ એનડીએ શાસિત રાજ્યોના મુખ્યમંત્રીઓ અને નાયબ મુખ્યમંત્રીઓ સાથે બેઠક કરશે. આ બેઠકમાં ઓપરેશન સિંદૂર અને ત્યારબાદની રાજકીય પરિસ્થિતિ પર ચર્ચા થઈ શકે છે. ભાજપ તેના સાથી પક્ષોને કહેશે કે યુદ્ધ વિરામનો નિર્ણય ભારત અને પાકિસ્તાન વચ્ચેનો દ્વિપક્ષીય નિર્ણય હતો. આનાથી ભાજપના કાર્યકરોને સંદેશ મળશે કે ઓપરેશન સિંદૂરનો ઉદ્દેશ્ય ફક્ત પાકિસ્તાન અને પાકિસ્તાન અધિકૃત કાશ્મીરમાં આતંકવાદીઓને નિશાન બનાવવાનો હતો, અન્ય કોઈ દેશની સેના પર હુમલો કરવાનો નહીં. પાર્ટી ભારતની આર્થિક શક્તિ વધારવા અને ચીનના વધુ સારા વિકલ્પ તરીકે ઉભરી આવવા પર પણ ભાર મૂકશે.
સૂત્રોના જણાવ્યા અનુસાર આ બેઠકમાં આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી ચંદ્રબાબુ નાયડુ અને બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમાર હાજરી આપી શકે છે. આ સાથે જ્યાં પણ ભાજપ અને એનડીએ સરકારો છે ત્યાંના સીએમ, ડેપ્યુટી સીએમ પણ બેઠકમાં હાજરી આપશે. આ બેઠકમાં સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ હાજર રહેશે. ભાજપ ઓપરેશન સિંદૂરને સશસ્ત્ર દળોની જીત તરીકે રજૂ કરવાનો પ્રયાસ કરી રહી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કેબિનેટ બેઠકમાં તેમના સાથીદારોને રાજકીય ટિપ્પણીઓ કરવાનું અને રાજકીય ચર્ચાઓમાં સામેલ થવાનું ટાળવાની સલાહ આપી હતી. ભાજપના એક વરિષ્ઠ નેતાએ જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રાષ્ટ્રને સંબોધનમાં તમામ રાજકીય પક્ષો સાથે રાષ્ટ્રીય એકતા પર વાત કરી હતી. આ દર્શાવે છે કે ભાજપ ઓપરેશન સિંદૂરનું રાજકારણ કરવા માંગતો નથી. વડાપ્રધાને કહ્યું કે બધા રાજકીય પક્ષોએ સાથે મળીને કામ કરવું જોઈએ. ભાજપ તેના ગ્રાઉન્ડ વર્કર્સને સંદેશ આપી રહી છે કે ઓપરેશન સિંદૂરનો ઉદ્દેશ્ય ફક્ત પાકિસ્તાન અને પાકિસ્તાન અધિકૃત કાશ્મીરમાં આતંકવાદીઓને નિશાન બનાવવાનો હતો. તેનો હેતુ અન્ય કોઈ દેશની સેના પર હુમલો કરવાનો ન હતો. ભાજપમાં એવો પણ મત છે કે ભારતે પોતાની આર્થિક તાકાત વધારવી જોઈએ. ચીન સાથે ચાલી રહેલા વેપાર યુદ્ધ વચ્ચે તેણે પોતાને એક સારા વિકલ્પ તરીકે રજૂ કરવું જોઈએ. આ માટે લાંબુ યુદ્ધ યોગ્ય ન પણ હોય. આતંકવાદીઓ સામે મર્યાદિત કાર્યવાહી વધુ સારી છે. પાર્ટી ઈચ્છે છે કે તેના કાર્યકરો અને સમર્થકો આ સમજે.
ભાજપ નેતૃત્વની યોજના પાર્ટીના કાર્યકરોને સમજાવવાની છે કે ભારત માટે આર્થિક રીતે મજબૂત બનવું શા માટે મહત્વપૂર્ણ છે. અમેરિકા વેપારમાં ચીન સાથે સ્પર્ધા કરી રહ્યું છે. આવી સ્થિતિમાં ભારતે એક સારો વિકલ્પ બનવું પડશે. જો યુદ્ધ લાંબા સમય સુધી ચાલુ રહેશે તો આર્થિક વિકાસ અટકી શકે છે. ભાજપ તેના સાથી પક્ષોને જણાવશે કે ભારત અને પાકિસ્તાન વચ્ચે શાંતિ કેવી રીતે સ્થાપિત થઈ, બંને દેશોએ સાથે મળીને કેવી રીતે નિર્ણય લીધો કે તેઓ હવે યુદ્ધ નહીં કરે.
તો ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ વિરામ બાદ દેશમાં સ્થિતિ સામાન્ય બની છે. આજે રાષ્ટ્રપતિ ભવન ખાતે ભારતની ત્રણેય સેનાના વડા, Chief of Defence Staff General Anil Chauhan, નૌકાદળના વડા Admiral Dinesh K Tripathi, Army Chief General Upendra Dwivedi અને એર ચીફ માર્શલ એપી સિંહે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ સાથે મુલાકાત કરી. આજે રાષ્ટ્રપતિ ભવનમાં ત્રણેય સેનાના વડા અને સીડીએસ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને મળ્યા અને તેમને ઓપરેશન સિંદૂર વિશે માહિતી આપી હતી. દરમિયાન રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ઓપરેશન સિંદૂરની પ્રશંસા કરતા ભારતીય સૈન્યની કામગીરીને બિરદાવી હતી.
રાષ્ટ્રપતિ સાથે ત્રણેય સેના પ્રમુખોની મુલાકાત. ઓપરેશન સિંદૂર બાદ પ્રથમ વખત મુલાકાત કરી. સીડીએસ અનિલ ચૌહાણ પણ રાષ્ટ્રપતિને મળ્યા. સેના પ્રમુખ ઉપેન્દ્ર દ્વિવેદી, નેવી ચીફ ત્રિપાઠી રહ્યા હાજર. વાયુસેના પ્રમુખ અમરપ્રીતસિંહ પણ રહ્યા હાજર. રાષ્ટ્રપતિને ઓપરેશન સિંદૂર અંગે કર્યા અવગત. બુધવારે 14 મે 2025ના રોજ દિલ્હીના રાષ્ટ્રપતિ ભવનમાં Chief of Defence Staff CDS General Anil Chauhan, Army Chief General Upendra Dwivedi, વાયુસેના Chief Air Chief Marshal AP Singh અને નૌકાદળના વડા એડમિરલ દિનેશ કે ત્રિપાઠીએ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ સાથે મુલાકાત કરી. આ બેઠકમાં તેમણે ઓપરેશન સિંદૂરની વિગતો અને તેની સફળતા અંગે રાષ્ટ્રપતિને માહિતગાર કર્યા હતા. રાષ્ટ્રપતિ ભવન દ્વારા જારી કરાયેલા એક નિવેદનમાં કહેવામાં આવ્યું છે કે રાષ્ટ્રપતિએ આતંકવાદનો સામનો કરવામાં ભારતીય સશસ્ત્ર દળોની બહાદુરી, સમર્પણ અને વ્યવસાયિક કાર્યક્ષમતાની પ્રશંસા કરી. તેમણે કહ્યું કે સશસ્ત્ર દળોએ ફરી એકવાર સાબિત કર્યું છે કે રાષ્ટ્રની સુરક્ષા સર્વોપરી છે. રાષ્ટ્રપતિ મુર્મુએ સોશિયલ મીડિયા પર આ મુલાકાતની તસવીર શેર કરતા લખ્યું, કે સશસ્ત્ર દળોની હિંમત અને સમર્પણને કારણે ઓપરેશન સિંદૂર આતંકવાદ સામે ભારતનો જબરદસ્ત પ્રતિભાવ બન્યો. તેમણે સેનાની બહાદુરી અને નિષ્ઠાની પ્રશંસા કરી. પહેલગામ આતંકવાદી હુમલા બાદ ભારતે ઓપરેશન સિંદૂર શરૂ કર્યું અને પાકિસ્તાનમાં 9 આતંકવાદી ઠેકાણાઓ પર મોટો હુમલો કરીને આતંકવાદીઓનો સફાયો કર્યો. ત્યારબાદ ભારતે પાકિસ્તાની હુમલાનો યોગ્ય જવાબ આપવાનું ચાલુ રાખ્યું. બીજી તરફ ભારતે સ્પષ્ટ કર્યું છે કે તેણે ઓપરેશન સિંદૂર દ્વારા પોતાનો ઉદ્દેશ્ય હાંસલ કર્યો છે. ભારત દ્વારા હાથ ધરવામાં આવેલા ઓપરેશન સિંદૂરે દેશના ત્રણ મુખ્ય વ્યૂહાત્મક લક્ષ્યોને સફળતાપૂર્વક પૂર્ણ કર્યા છે. સૂત્રોના જણાવ્યા અનુસાર આ કાર્યવાહી પાકિસ્તાનને લશ્કરી, રાજકીય અને મનોવૈજ્ઞાનિક મોરચે યોગ્ય જવાબ સાબિત થઈ છે.
તો ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ વિરામ પછી પણ સુરક્ષા દળોનું ઓપરેશન ચાલુ છે. જમ્મુ કાશ્મીરના શોપિયા જિલ્લાના કેલરમાં બુધવારે શસ્ત્રોનો મોટો જથ્થો મળી આવ્યો હતો. 13 મેના રોજ અહીં સુરક્ષા દળો સાથેની એન્કાઉન્ટરમાં લશ્કરે તૈયબાના 3 આતંકવાદીઓ માર્યા ગયા હતા.
શોપિયા જિલ્લાના કેલરના શુકરુ જંગલ વિસ્તારમાં મંગળવારે સાંજે 4:30 વાગે એન્કાઉન્ટર સમાપ્ત થયું. તેનું નામ ઓપરેશન કેલર રાખવામાં આવ્યું. માર્યા ગયેલા આતંકવાદીઓમાં લશ્કરે તૈયબાનો ટોચનો કમાન્ડર શાહિદ અહેમદ કુટ્ટે પણ સામેલ હતો. શોપિયા જિલ્લાના કેલરમાં બુધવારે શસ્ત્રોનો મોટો જથ્થો મળી આવ્યો હતો. 13 મેના રોજ અહીં સુરક્ષા દળો સાથેની એન્કાઉન્ટરમાં લશ્કરે તૈયબાના 3 આતંકવાદીઓ માર્યા ગયા હતા. જમ્મુ કાશ્મીરના શોપિયામાં હથિયારનો જથ્થો મળી આવ્યો. સુરક્ષા દળોના સર્ચ ઓપરેશનમાં મળી આવ્યો હથિયારનો જથ્થો. જમ્મુ કાશ્મીરમાં સેનાનું ઓપરેશન કેલર, લશ્કરે તૈયબાના 3 આતંકી ઠાર. 4:30 વાગે એન્કાઉન્ટર સમાપ્ત થયું. તેનું નામ ઓપરેશન કેલર રાખવામાં આવ્યું હતું. જમ્મુ કાશ્મીરના શોપિયા જિલ્લામાં સુરક્ષા દળોએ એક અથડામણમાં 3 આતંકવાદીઓનો સફાયો બોલાવ્યો. સેનાના સૂત્રોના જણાવ્યા અનુસાર દક્ષિણ શોપિયાના કેલાર વિસ્તારમાં 4થી 6 આતંકવાદીઓ છુપાયા હોવાની બાતમી મળી હતી, જેના આધારે સુરક્ષા દળોએ ઓપરેશન શરૂ કર્યું. આ દરમિયાન આતંકવાદીઓ અને સુરક્ષા દળો વચ્ચે ફાયરિંગ શરૂ થઈ ગયું, જેમાં 3 આતંકવાદી માર્યા ગયા હતા.
તો પાકિસ્તાને ભારતના બીએસએફ જવાન પૂર્ણવ કુમાર સાવને મુક્ત કર્યા છે. પૂર્ણમ સાહુ બુધવારે અટારી વાઘા બોર્ડરથી ભારત પરત ફર્યા હતા. બીએસએફે આ વાતની પુષ્ટિ કરી છે. પૂર્ણવ છેલ્લા 20 દિવસથી પાકિસ્તાનની કસ્ટડીમાં હતા.
બીએસએફ જવાન, ઉંમર વર્ષ 37, ઘર રિસડા ગામ, હુગલી, પશ્ચિમ બંગાળ. 20 વર્ષની ઉંમરે 2008માં બીએસએફમાં ભરતી થયા. 23 એપ્રિલે પંજાબમાં ભારત પાકિસ્તાન બોર્ડર પરથી પાકિસ્તાન રેન્જર્સ પકડી લીધા. ફિરોજપુર એરિયામાં તેઓ ડ્યુટી દરમિયાન ભૂલથી પાકિસ્તાન તરફ ચાલ્યા ગયા હતા. પાકિસ્તાને રેન્જર્સ પૂર્ણવની આંખે પટ્ટી બાંધેલી તસવીર જારી કરી. સાઓ 23 એપ્રિલે આકસ્મિક રીતે પાકિસ્તાન ગયા હતા. ત્યારથી તેઓ પાકિસ્તાની રેન્જર્સના કબજામાં હતા. ડીજીએમઓ સ્તરની વાતચીત બાદ તેમને મુક્ત કરવામાં આવ્યા છે. હાલમાં તે બીએસએફ અધિકારીઓ પાસે મેડિકલ ચેકઅપ માટે ગયા છે. તેમની પૂછપરછ કરવામાં આવશે અને પછી તેમને ઘરે જવા દેવામાં આવશે.
તો પહલગામ આતંકવાદી હુમલો પછી ઓપરેશન સિંદૂર અને ત્યારબાદ ભારત અને પાકિસ્તાન વચ્ચેના સંઘર્ષને કારણે બંને દેશો વચ્ચેના સંબંધો ખરાબ થયા છે. આવી સ્થિતિમાં વધતા તણાવ વચ્ચે વિદેશ મંત્રી એસ જયશંકરની સુરક્ષાને અપગ્રેડ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. તો આવો જોઈએ તેમના કાફલામાં સુરક્ષામાં શું કર્યો વધારો.
વિદેશ મંત્રી એસ જયશંકરની સુરક્ષામાં કરાયો વધારો. ભારત પાકિસ્તાન તણાવ વચ્ચે એસ જયશંકરની સુરક્ષામાં વધારાનો લેવાયો નિર્ણય. વિદેશ મંત્રી કાફલામાં જોડાઈ બુલેટ પ્રૂફ કાર. એસ જયશંકર દિલ્હીમાં તેમના સત્તાવાર નિવાસસ્થાનથી આસપાસ પણ સુરક્ષા કડક કરાઈ. વિદેશ મંત્રી પાસે પહેલાથી જ ઝેડ સ્તરની સુરક્ષા છે. સૂત્રોના જણાવ્યા અનુસાર ગૃહ મંત્રાલયે હવે વિદેશ મંત્રી જયશંકરની સુરક્ષા અપગ્રેડ કરવાનો નિર્ણય લીધો છે. તેમના કાફલામાં એક બુલેટ પ્રૂફ કારનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત દિલ્હીમાં તેમના સત્તાવાર નિવાસસ્થાનની આસપાસ પણ સુરક્ષા કડક કરવામાં આવી છે. જયશંકર હાલમાં સેન્ટ્રલ રિઝર્વ પોલીસ ફોર્સ તરફથી ઝેડ સ્તરની સશસ્ત્ર સુરક્ષા છે, પરંતુ હવે તેમની પાસે દેશભરમાં ગમે ત્યાં મુસાફરી કરવા માટે સંપૂર્ણ સુરક્ષિત વાહન હશે.
ભારત અને પાકિસ્તાન વચ્ચેના તણાવ પછી તાજેતરમાં થયેલા ખતરાના મૂલ્યાંકન બાદ તેમની સુરક્ષા વધારવાની માંગ કરવામાં આવી રહી હતી. ગયા મહિને 22 એપ્રિલે પહેલગામ આતંકવાદી હુમલા બાદ પાકિસ્તાન સાથે તણાવ વધ્યા બાદ વિદેશ મંત્રીની સુરક્ષા વધારવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો અને ભારતે 7થી 8 મેની રાત્રે ઓપરેશન સિંદૂર શરૂ કર્યું. આ પછી પાકિસ્તાને ભારત પર અનેક હુમલા કર્યા, જેના જવાબમાં ભારતે પણ યોગ્ય જવાબી કાર્યવાહી કરી. બાદમાં બંને વચ્ચે યુદ્ધ વિરામ પર હસ્તાક્ષર થયા, પરંતુ તણાવ હજુ પણ યથાવત છે. ઓપરેશન સિંદૂર એ પાકિસ્તાન અને પાકિસ્તાન અધિકૃત કાશ્મીરમાં ઘણા આતંકવાદી કેમ્પને નિશાન બનાવ્યું હતું, જેમાં જૈશ એ મોહમ્મદ, લશ્કરે તૈયબા અને હિઝબુલ મુજાહિદ્દીન જેવા આતંકવાદી સંગઠનો સાથે જોડાયેલા 100થી વધુ આતંકવાદીઓ માર્યા ગયા હતા. ઘણા ખતરનાક આતંકવાદીઓ પણ માર્યા ગયા હતા.
ઓપરેશન સિંદૂરની સફળતા બાદ વિવિધ શહેરોમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ભારતના વીર જવાનોની બહાદુરતા અને તેમના શૌર્યને સલામી આપવામાં આવી રહી છે, ત્યારે યુપીના લખનૌમાં પણ તિરંગા યાત્રાનું આયોજન કરાયું હતું. આ પ્રસંગે સીએમ યોગી આદિત્યનાથ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે તેમણે સંબોધન કરતા કહ્યું કે ભારતીય સેનાએ પાકિસ્તાનનું મનોબળ તોડી નાખ્યું છે. ઓપરેશન સિંદૂરની સફળતા બદલ અમે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને અભિનંદન પાઠવીએ છીએ. આ સાથે જ તેમણે દેશ વિરોધી તત્વોને ખુલ્લેઆમ ચીમકી આપી દીધી. ભારતીય સેનાની તાકાત દેશ અને દુનિયાએ જોઈ. તિરંગા યાત્રાનું ઉદ્ઘાટન કરતી વખતે એક સભાને સંબોધતા સીએમ યોગીએ કહ્યું કે 22 એપ્રિલના રોજ જમ્મુ અને કાશ્મીરના પહેલગામમાં પાકિસ્તાન સમર્થિત આતંકવાદીઓ દ્વારા કરવામાં આવેલા આતંકવાદી હુમલાની સમગ્ર દેશ અને દુનિયાએ નિંદા કરી હતી. તેમણે કહ્યું કે પાકિસ્તાને આ ઘટના પર મૌન ધારણ કર્યું. આતંકવાદી હુમલા અંગે તમામ પુરાવા પૂરા પાડવામાં આવ્યા હોવા છતાં પાકિસ્તાને તેની ભૂમિકાનો ઇનકાર કર્યો હતો. આખરે ઓપરેશન સિંદૂર શરૂ થાય છે અને પહેલા જ દિવસે 100થી વધુ આતંકવાદીઓને તેમના જઘન્ય કૃત્ય માટે સજા આપવામાં આવે છે. દેશ અને દુનિયાએ આ જોયું છે અને ભારતીય સેનાની તાકાતનો સ્વીકાર કર્યો છે.
आज पाकिस्तान की हालत आप देख रहे होंगे, क्या हाल हो गए हैं पाकिस्तान में।
भीख का कटोरा लेकर के घूम रहा है। बहनों और भाइयों, वहां की हुकूमत ने वहां के लोगों को कहां पहुंचा दिया है, ये किसी से छुपा हुआ नहीं है। और इसीलिए आज मैं आपसे कहने के लिए आया हूं, आज जो स्थिति वहां उन्होंने पैदा की है उसको देखते हुए अब तो बलूचिस्तान भी कह रहा है कि पाकिस्तानी हमें विदेशी कहते हैं, तो हमें अब पाकिस्तान में नहीं रहना है। और जम्मू कश्मीर का चुनाव इस मायने में महत्वपूर्ण होने जा रहा है। अभी तो पाकिस्तान के हाथ में कटोरा ही आया है और अब तो मोदी जी ने कह दिया है कि water and terrorism don't flow together, यानी आतंकवाद और सिंधु नदी का जल प्रवाह साथ साथ नहीं चल सकते, साथ साथ नहीं चल सकते। ये पाकिस्तान परस्त आतंकी भी जानते हैं कि आतंकवाद की कीमत पाकिस्तान को किस रूप में चुकानी पड़ेगी। तीन भागों में बंट जाएगा, पाकिस्तान का अता पता नहीं लगेगा। और इसीलिए आपसे कहने के लिए आए हैं, जम्मू कश्मीर में भाजपा की सरकार बनाइए, पाक अधिकृत कश्मीर तैयार बैठा है भारत में विलय होने के लिए। और कह रहा है हमें भी पाकिस्तान से आजादी चाहिए। वह भी कह रहा है हमें भी विकास चाहिए, हमें भी राशन चाहिए, हमें भी आयुष्मान का कार्ड चाहिए, और वह भारत के अंदर ही संभव हो सकता है।
સીએમ યોગીની પાકિસ્તાનને ખુલ્લી ચેતવણી, કોઈ છંછેડશે તો છોડીશું નહીં. ભારતના બહાદુર જવાનોએ દુનિયાને સંદેશ આપ્યો. સેનાએ પાકિસ્તાનનું મનોબળ તોડી નાખ્યું. અમને છંછેડશો તો છોડીશું નહીં, સીએમ યોગી. સીએમ યોગીએ વધુમાં જણાવ્યું કે ભારતીય સેનાએ પાકિસ્તાનનું મનોબળ તોડી નાખ્યું છે. પાકિસ્તાને કરેલા પ્રહારનો ભારતના બહાદુર સૈનિકોએ જે તાકાતથી જવાબ આપ્યો છે, ભારતના બહાદુર જવાનોએ દુનિયાને સંદેશ આપ્યો છે કે અમે કોઈને ઉશ્કેરીશું નહીં, પરંતુ જો કોઈ અમને ઉશ્કેરશે તો અમે તેને છોડીશું નહીં. અને ભારતે આ કરીને બતાવ્યું છે. ઉલ્લેખનીય છે કે ઓપરેશન સિંદૂરની સફળતાની ઉજવણી કરવા માટે ભારતીય જનતા પાર્ટી 13 મે થી 23 મે દરમિયાન દેશભરમાં તિરંગા યાત્રાનું આયોજન કરી રહી છે. આ 10 દિવસની લાંબી યાત્રામાં ઓપરેશન સિંદૂરની સિદ્ધિઓ લોકો સુધી પહોંચાડવામાં આવશે.
તો ખાસ અહેવાલમાં અત્યારે બસ આટલું જ. વધુ અવનવી અપડેટ્સ માટે જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો.